જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં થઈ ગયા છે. ફટાફટ રેડી. આજે આપણા વિવેકભાઈની તબિયત થઈ ગઈ છે લૂઝ. એને કાંક, વિવેક શું થયું હતું તમને? શું થયું હતું? અહીંયા ને ગળામાં કાકડા થાય, ખબર તમને? ખબર હોય તો સાઈડમાં આટલું આમ ઘંટા જેવું થઈ જાય, આમ પાણી પીએ તો દુખે અહીંયા, એ ટાઈપના કાકડા થઈ જાય. તમને ખબર હોય તો કમેન્ટ કરજો, કાકડા એટલે શું? એ ભાઈને કાકડા થઈ ગયા તો બે દી પહેલા ને હવે આવી ગયું છે તાવ. તો એ ભાઈ આજે સુતા હે, તો એ કરશે આજે આરામ ને આપણે આજે જવાનું છે તો શોપ પર. માયા બેન આવ્યા છે આપણા માયા બેન. ટુ મિનિટ में बन जाती है वो चीज बना रही है માયા બેન.
ઘણી મહેનત કોણ કરે?
હા, કેમ આજે હજી તને હજી તને
ઉ ભાવે તો હે બસ એમ જ પેલા રોકાવા ના જડે તો મેં કહ્યું, લે હવે રોકાવા જા.
ઓ વૈશાખ મજા આવે?
મજા આવી, પણ તારા લગ્ન ના થયા ને શોખ કેટલો હતો.
એ તો આવતા હશે, એમાં શું ક્યાં
તારા કપડા જૂના થઈ જશે, કપડા હીવાવ લીધા હતા.
તો બીજા હિવરાવી લે. હું
આવતા વરે નવા. ઉ મેગી ભાવે તો હે ડુંગળી ટમેટ ના ભાવે ને
મેં કઈ બટાકે ના, એ ના પા મને આ સાદી જ ભાવે. શાકમાં ખબર નથી બોરી બોરીને ખાવું.
પછી આમ બૂટ કાઢા આવે ને.
હા, એ મજા ના આવે.
આજ ક્યાં જાવ?
હા હા, હું તારે ભૂજ નથી, અંજાર જ જાઉં.
ભુજ જાવ?
હમ સાંજે વરી જાઉં ને.
સાંજે વરું આવે. દીકા માસી આવનાર સાંજ રોકાશે.
હે ફરવા યાર ના રહી એમ લગભગ.
વિવેકની દવા લેવો હોય તો લેતો આવજો. ક્યાં દી
આજ શુક્રવારે ને કાલે.
તો ભલે, નકર અમે આવી જાય તારે ક્યાંક જવાનું થાય.
ના ના,
લે લે, મારો દીકરો ટિફિન આપ્યો. ચાય પીવે કે મેગી ખા બનાવતી બાઈ ખાવો મેગી?
શું બનાવે?
હા, મેગી અને ખાવાનું છે બીજું મશરૂમ ખાવું હોય તો ખાઈ.
પેલા તો મેગી ખાઈશ, ભાવશે તો ખાઈશ ને કે રાતે રહેતો આવીશ મેગી.
હવે રોટલી નહીં, એક રોટલી માન ભાવે એ મેગી ખાઈને રોટલી ખાય.
હમ
પરાણે ખવડાવો તમે. સવારમાં ખાઈ લેવું, પછી હાંજ સુધી ના ખા તો વાંધો નહીં.
હવે ચાય પી તો ખાત, રોજ ખાવું જ છું ને તો પછી.
અને એ ખાવાનું સવારમાં સવારમાં બધાને નાસ્તો કરું લેવાનું, પછી જડે કે ન જડે પછી હાંજ સુધી તમે હે વાંધો ન રહે, શરીર હે વાંધો ન રહે.
હા, બધીને નાસ્તો કરી લેવાનો. હા હા, સાચી વાત છે.
નાસ્તો કરવાનો જો ઈ કરવાનું.
તો નહીં, રોટલો ખાવો પડે એમ.
એ ના ઘીગર મોહર્યો ખસ ને લે.
હોવે હોવે,
ખાવાનું છે મારે.
અમારે બધું વિચિત્ર હોય, જેમાં બનાવે ને એમાં જ ખાઈ જાવ.
બીજા ઠામડા નહીં બગાડવા.
ઓ તપેલીમાં ચાય બનાવે,
હા, સાચી વાત. ડીશ બીસમાં લેવો તો
પોવાલી કહેવાય કે તપેલી કહેવાય, શું કહેવાય?
તપીલામાં ખવાય મારે.
હા, તપેલી છે પોવાલી.
ઈ નહીં, આ ચાય બનાવી પોવાલી.
ચાય બનાવે વાળામાં ખાઈ ને ખાયા વાળામાં ચાય બનાવી એવો
પોવાલીમાં તમે કોઈ દી ચાય બનતી જોઈએ કે અહીંયા બધું હોય. આ તપેલીમાં બનાવી આવી ને એને એમાં ને એમાં ખવડાવે, એમ નહીં કે થારી બારી કાંઈક લઈ આવી.
તો લે બસ આ બસ
ઈ વરું ધોવા તો અમારે ને, તું તો ખાવ ને આલ્યો જાવ, અમારે વરું ધોવા જાવ.
એ આરસુ કેટલા હે
હું બધા ભેગા થાવ ને મળે કે તમે તપીલામાં ખાઓ, તમારે વાટકા નથી તો
જો.
વાટ વાટકા વતાડું દેશું છે, પણ ખાતા જ નથી.
અને વતાડવાની જરૂર નથી, એ તો ખબર વતાડી તો માને ના કે ન માને કા
હા હા હા, વતાડો તો પેલે પ્રૂફ તો દેવો પડે ને.
અમારે છે કા, પણ અમે ચાવ ને
હા,
તો વેજ ને
ખાતા જ નથી.
હું ખાઈ લઉં ને, આ ધબા ધબી થઈ હમણાં પૂરું કરી નાખ.
દંડ તો રાખશે ને આપે માટે ઘરે મહેમાન આય એટલે આ
મેગી માથે મેગી માથે પીવાની મજા આવે માયા.
લેતે ગ્લાસ લે, ગ્લાસ લેતી આવવાને.
દે ઈ અમારું દે. ઉભી રે ઉભી રે. ફાઇનલી ભાઈ થઈ ગયા છે રેડી થઈ ગયો છે આપણે જવાનો ટાઈમ. રાત્રે આવી જઈશું વહેલો.
હું રાતે બની તેડતો આવી, વહેલા આવ્યું તો એ ગાડીમાં પછી જાય થોડીક વાર.
ઓ બેગમાં રાખને કે મમ્મી મળી સીધા શોપ પર ભાઈ સાહેબ. ભાઈ આ લાડો ભીણી ગયો તેથી એને ભારી મજા આવતી હતી. હવે એવો તમે ક્યાં બેઠો હે ભાઈ?
આપણે તો અહીંયા જ બેઠા છીએ ભાઈ, ગમે તે હોય બસ મજા મજા, જય સિયારામ.
શું કેવો યાગી શેઠ? ગટરમાં બેસવાનો વારો આવી ગયો ભાઈ.
ગટરમાં કાંઈ નથી આપણો ભાઈ, આ ઓલો જોરદાર મોજ પડી.
તમારા લગ્ન થઈ ગયા ભાઈ, તમને કેવી મજા આવે? ઘણી મજા આવે?
હવ હવ હરોજ આંબાનો રસ લેડે, તમારે ખાવો તોય ખાઈ.
હવે સર્વિસ કરાવવા નથી આપણી હોન્ડાની. ઝપાટે કરી દેશો ને?
હા હા, હમણાં જ.
પાકું ને?
હા, પાકું પાકું, ચાર વાગે મળી જાય બસ.
ભલે હાલો, નકે યાગીને પગાર કપાઈ જાય.
અરે, એનો પગાર જ નથી આવતો બિચારા.
આવી ગયા ભાઈ ચાય પીવા માટે. ઈચ્છા કેવી છે સારામાં? બ્લોક તો ઠીક છે, ગરમ નથી પીવડાવ્યું આજે અમને. ઈ ના હાલે ને. ઓ બની ગયો ભાઈ. એમાં બોલો ભાઈ મજામાં? અહીંયા ભાઈ ઘસા ઘસ થયો એક ભાઈ. હે ચાય પીવામાં ચાર જણા જ છે.
કેટલા છે ચાય પીવા?
આ આપણે ચીનનો સાવકાર તો પીસે નહીં.
રેડબુલ મંગો, રેડબુલ.
આખા કચ્છમાં હાલે છે ને વીસ મિનિટ તમારે નથી હાલતી.
મને એમ કે વિજુભાઈ આડી લેવા ભાઈ, ઇજ્જત નથી.
આમ ના હાલે, જે મળે લઈ લેતો જાઓ.
વીસ માંગો તો બીજું.
ફાઇનલી ભાઈ મેં કીધું એટલે શર્ટ હવે બદલી ગયો છે, સતરંગો શર્ટ હવે એટલે લગભગ સુધી હવે વ્લોગમાં નહીં દેખાય ભાઈ. જો ભાઈ હવે આ સતરંગો શર્ટ પહેરે ને તો પાછળથી ફાડી નાખજો.
પાછળથી ચીથડો ડાયરેક્ટ.
હા ઓ હા, એમ ચીથડા ઉડાડી દેજે.
પછી એ જ શર્ટ ફાડીને આ કાન લઈને નવો શર્ટ લઈ જવાનો.
ફાડેલો શર્ટ તો હું નહીં વેચું ને મનીષ, તારા જેવો.
ઇમ્પોર્ટેડ શર્ટ પહેરાવશે એ પોતાના ખર્ચ.
ફાટેલા શર્ટ ની પછી ચડ્ડી બનાવવાની સતરંગી કે શું?
આ ઈ પહેરી લેશે. આજે તું ધખાવી જ નાખજે. આનો કાંઈ નક્કી નહીં. આ એના બાપા ઉપર ગયો હરીભાઈ માં.
એ બાપ પે નહીં જાનેગા
બાપ પે ક્યાં ગયા? તારા ઉપર જ ગયો, ઉદાહરણ દીધો તા બાપને.
રેડિયાર.
તારા જેવો
શું છે, વિડીયો ઉતાર નથી?
ઉતાર નાખ્યો.
એ આ આ એક એક કેમેરો બંધ કરો ને, એક વસ્તુ કહું તો
કેમેરામાં જ કે તું ઓન કેમેરા કે
ઓન કેમેરા પછી સિક્રેટ રિવીલ થઈ જશે, કે તો કહી દઉં.
એમ હે તો રેવા દે.
હા હા.
બોલ બોલ, કાળું મત હવે બોલ, હવે ભાઈ બોલો.
રીસ કરે યાર રાખતો હતી તું મુંબઈ નું ફેન હો બરાબર?
આ મુંબઈ વાળા આંકડા ખબર નથી, આંકડા ખબર નથી, આંકડા.
તો
વ્લોગમાં નહીં બોલા, વ્લોગ બંધ કર.
આ ભાઈ આ ભાઈ રીલું જોઈને બોલ્યા વાળા હે ખાલી.
Lockdown, lockdown kids, lockdown.
આ vlog એને બોલ. હવે વિજુભાઈ વ્લોગ ચાલુ કર્યો, એનો કે મિનિંગ જ નથી. આટલી વાર ટસલમાં હું જીત્યો, આરસીબી ના ત્યાં ચાર જણા ને અમે બે જ છે. હું
કઈ ટસલ જીત્યો?
બોલ, હા બોલ, ક્યાં જીત્યો બોલ.
આ ટસલ જીત્યો ભાઈ.
હા પાછી ચાલુ કર.
એ બધા એ બધા આરસીબી વાળા.
બોલ.
હવે વ્લોગ ચાલુ કરવાનો મિનિંગ નથી.
આ ક્યાં આરસીબી વાળો?
આ પણ આરસીબી ક્યાં વાય છે એ વાત કર.
હવે હવે
આ ક્યાં આરસીબી વાળો?
આરસીબી ક્યાં વાય છે?
છેલ્લી ને પેલી એક હજાર પાંચ ટ્રોફી છે આરસીબી. જ્યારે મારા લેવલે આવે ને, મુંબઈના લેવલે પાંચ
તારા
પણ બીજી વાત કર
ટ્રોફી
લેવલે નહીં.
ના તું, ટ્રોફી સિવાય બીજી વાત કર ના.
ત્યારે બોલી.
એમ નહીં,
જ્યારે
રેકોર્ડમાં આવ, રેકોર્ડ.
ખમ ખમ. તું તું કેનો ફેન હો?
મુંબઈ ઇન્ડિયન્સ.
મુંબઈ ઇન્ડિયન્સ નો?
હાર્દિક બહુ કર્યા વાળો તમે, હાર્દિક પંડ્યા બહુ કર્યા વાળા તમે.
હા,
હવે હું ટસલમાં માનતો નથી.
ફિક્સર યાદ ને?
વ્લોગ ચાલુ થયો એટલે હું બોલવા દેશે ને.
ફિક્સર ફિક્સર છે છે.
એટલી વાર
લે
બોલ હવે,
ટસલમાં હું જીત્યો
હા,
બોલ બોલ, તું એકલો બોલ,
ખાલી
બોલ ના તું બોલ.
અમે નહીં બોલી.
એક જ વાત, પાંચ ટ્રોફી આવે ત્યારે ઓકાત પ્રમાણે આવે, બાકી જાઓ.
બોલ, આની બોલ, તારે બોલવાનું છે ઈ બોલ.
પણ ટ્રોફી સિવાય બીજો બોલ ને તું.
અને વાત રહી કોહલીની, મોટી મેચમાં કાલે બાર બોલ બાર રન. કાલે
કાલનું મૂક રે, અહીંયા પહોંચાડી કે ને
રોહિત શર્મા કઈ મોટી મેચમાં
મોટી મેચમાં, મોટી મેચ હેઝલવુડ હેઝલવુડ યશ દયાલે યશ દયાલે મેચ જીતાડી.
રન જો ના તું આરસીબી માં. આરસીબી ના રન જો ના, રન રન રન
ના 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 ના.
છસો પ્લસ રન,
તો ભાઈ હમણાં એક
રન.
છસો પ્લસ
દી વચમાં મેચ હતી, તમે ક્વોલિફાયર થયા ત્યારે યશ દયાલે કહું મેં ડિફેન્ડ ન કર્યા સ્કોર,
કર્યા.
અમે એનું ક્યાં ના કરતા ઈ?
અમે ક્યાં એનો વિરોધ કર્યો?
તો તમે કાલી અને હજી મોબાઈલ કર્યો.
તું ભણતો કે બાર રન કર્યા, હજુ દિવસ રન કેટલા અત્યારે?
કાલે મેચ, કાલે કોહલી નું કી રોલ નતો મેચમાં, તો કાંડું કોહલી સ્ટોરી નાખી બધીને
એ કેપ્ટન્સી કરતો તો તું જોઈ,
હા
નામ કેનું કેપ્ટનમાં?
તું જોઈ, નામ
આ મારા
ના ના ના,
ગમે ઈ, લીડર લીડર લીડર.
ભાઈ, હા, એને જે બોલ મળ્યો ને ઈ બોલે માં વિકેટ આઈ.
ઓનાન વાળા તો મોબાઈલ કી કરતો નથી તો કાંડું ભાઈ.
આ બધો ઈ જ કરતો હોય, કી નહીં, બધો ઈ જ કરતો હોય.
રોહિત શર્મા રોહિત શર્મા હું ઢૂંઢો લઉં ને ઉપર.
હા,
ચીડિયાઘર ચીડિયાઘર ચકલી બનાવ ગઈ ને માથે બા જાવ ને ભાઈ વાત એની જ છે.
રોહિત શર્મા બાર, એ રોહિત શર્મા બાર,
બાજ બાજ ને બાજ મળું દીધો તે ખોલી.
ઈ નામનો ચકલો જ છે. ઈ સાલા કા લોલીપોપ.
બાજ બાજ હે મારા ભાઈ.
એ રોહિત શર્મા દર ફેરે બાર હોય, ઇમ્પેક્ટ પ્લેયર માં બાર, ઇમ્પેક્ટ
અને શેલીને પહેલી વાર આરસીબી ફાઇનલ ન જીતે તો તારે કાણું કરવું?
હા,
જીતે તો તારે
તારે કાઢું કરો.
મુંબઈ નું સપોર્ટ મૂકું દે, નકર તારે મૂકવો
અમે નહીં મૂકી. લોયલ્ટી
હા લે, આ
તો પછી કાણું.
લોયલ્ટી લોયલ્ટી.
લોયાલિટી પડે મારા ભાઈ.
આ તમે તેવા ભેગો થોડી થઈ.
હા લે, મુંબઈ
આવો આવો captain આમ આવી જાય, આમ આવો.
Loyalty
લે, ઈ કે મુંબઈ નું હું મૂકી દઈશ.
ધોની વાળીને તમે ખાલી વચ્ચે સાંભળવાનો છે, કારણ કે કઈ છે નહીં.
આ વાત જો નથી કા તને કોઈના રેકોર્ડ ની ખબર, ખાલી Mumbai અને ટ્રોફી બસ, બીજું કઈ ને મુંબઈ ની
loyalty matters.
અને ઓનાને વારે
કોઈ વસ્તુની ખબર જ નથી.
Lockdown lockdown kids.
અમે આરસીબી નો કઈ વિરોધ છે નહીં, અમે એના જે આ વચ્ચે ઉડિયાવ છે ને એનો જ વિરોધ છે.
હા હા, અમે
બાકી કોહલી કપ ડીઝો કરતો,
અમે તું જીવનો જ વિરોધ હે.
એ હવે ઉતર ઉતર, કાણું કાણું બોલતા બોલ.
કોહલી કપ ડીઝો કરતો, પણ એના જે ઠુલિયા છે ને એ નથી કરતા.
આ ભાઈ હવે આ આવ્યો ને તદુનો રિવિઝન નાખે, રિવિઝન જ રાખે હેરો, એને કઈ ખબર હે નહીં ચાલવાની, અને રિવિઝન જ રાખે હેરો.
વરુ આવગો, વરુ આવગો. લોકડાઉન કિડ્સ.
જો ભાઈ બ્લોગ ચાલુ કર્યો એટલે ઈ બોલો મને દેતા નથી, એટલે તમે સમજી જાઓ. કલાક
બોલ બોલ, હવે બોલ,
લે પણ તું
ત્યાં ટસલ હાલે,
હવે બોલ,
બોલ
ટસલ
હવે બોલ.
પણ તું બોલ.
કલાક જે હાલતી હોય તમે નીતું ગો.
એને ચાર વાર કીધું મને બોલવા નથી દેતા, બોલવા નથી, તું બોલ ને.
અમે નહીં બોલીએ, બોલ બોલ, હવે બોલ.
ઓફ કેમેરા જે વાત કરતો, ઓન કેમેરા હું નથી બોલતો, સોરી.
પણ તું બોલ ને.
એટલી વારમાં રિવીસ પાછો.
ટાઈમ જેની પાંચ ટ્રોફી આવે ત્યારે મારા બોલી. હાલો
હા લે, એક ટ્રોફી નો હે ભાઈ આના કને.
આ આ હાર્દિક વાળા
એ તમે ભાઈ બે દિવસ વાટ જુઓ, ટ્રોફી આવવાની જ છે, પછી બોલજો તમે.
ના આઈ તો ના આઈ તો ના આઈ તો મારે હું સપોર્ટ મૂકું દે મુંબઈ નું, નકર કાલે
અહીં તો
અમે લોયલ માણસ,
મૂકો
અમે એવા નથી, અમે
અમે લોયલ્ટી
તો પછી આવો કેપ્ટન કાને
લોયલ નહીં,
લોયલ્ટી
કામનું
અમે એવા નથી,
લોયલ્ટી
કેમેરો અહીં કર.
અમે એવા નથી.
ઓના વારે ફાઇનલમાં પહોંચ્યું નારું હશે તો કાને કામની ટીમ.
સપોર્ટ અમે તોય કરશું, સપોર્ટ આજીવન રહેશે.
સપોર્ટ આજીવન રહેશે ભાઈ.
અને કાલે બધી ફિક્સિંગ હતી, આરસીબી વાળે કાલે ફિક્સિંગ કરી.
ટ્રોફી ના અમે ફેન નથી, ટ્રોફી ના ફેન નથી અમે, ટીમ ના ફેન નથી.
ફિક્સ એરિયા તો તમે હો, fix area તો તમે હો.
કારણ કે Punjab top Punjab top of the table કાણ હોરનમાં ઓલ આઉટ થાય, ફિક્સિંગ હતી કાલે.
એ ગમે ઈ થાય, ગમે ઈ આવલો.
એમ નહીં, ફિક્સ હોય ને તો વિડીયો બીડીયો આવી જાય, મુંબઈ વાળાને આવી જાય તો વિડીયો આવી જવા જોઈએ.
હા હા, એ બતાવો, પ્રૂફ બતાવો.
એ તમા એ તમારે જો હેટર્સ હોય ને વિડિયો એડિટ કરે એમાં અમે માનતા. અને કામ કોહલી કોહલી એમાં હજી એક વાત આવી, કોહલી કોહલી રણુજા આવ્યો તો,
તું એડિટ કરી લે, તું એડિટ કરું દે, એડિટ કરું દે, એડિટ તું એડિટ કરું દે.
હે
કોહલી રાજસ્થાન રણુજા રણુજા આવ્યો તો કેરી આવ્યો તો પ્રૂફ બતાવ.
આયો આયો તો બતાવા વિડિયો તો મુકા હશે તો
નહીં વે તો
પણ ઈ ટોપિક આમાં આવતું જ નથી.
આવતો ને એના ફેન કેવી એડિટિંગ કરતા એ ટોપિક આવતો.
લે લે તો ફેન ઉપર આવી ગયા હાર્દિક પંડ્યાને.
વર તું એડિટિંગ કરું દે. રોહિત શર્મા અહીંયા આયો,
એમ નહીં, હાર્દિક પંડ્યા.
કોહલી રાજસ્થાન રણુજા નથી આવ્યો ઈ વિડિયો છે અયોધ્યા સાઈડ ફરો તો ટેગી
હા ભાઈ, મારી વાત આભાર, મારી
કોહલી નું કરું આનો રોહિત.
કોહલી રાજસ્થાન રણુજા નથી આવ્યો.
હા હા મારી વાત આભાર.
હા,
અને હાર્દિક પંડ્યા નીચે ભગાયા વાળો તો તમે જ ને, એને હેટ કર્યા ટ્રોલ કર્યા વાળા તો તમે જ ને.
આ બહુ કર્યા વાળા ઉત્તમભાઈ, આ બહુ કર્યા વાળા, આ બહુ બહુ કર્યા વાળા.
ઓના નવરે જો આ પાંચ જણા તો આપણને કઈ ફરક પડશે નહીં, અમારા કારણે પાંચ ટ્રોફી.
ફરક ના જ પડે ને તમને, ટ્રોફી એ બાજે.
આ ચકલિયું લોકડાઉન ની ચકલિયું
હા હા, હવે ચાલુ કરીને ભાઈ આ ચર્ચા થતી ટ્રોફી ટ્રોફી જ કરે હેરો.
ઓના નવારે બે વર્ષ ત્યાં આઈપીએલ જોતા તેને સત્તર વર્ષ ત્યાં લોયરી કાંઈ નથી.
પણ તું હારનું કે.
લોલીપોપ ઈ સાલા કપ અઢાર વાર લોલીપોપ
હા ભલે, બોલો લીધો બોલ લીધો.
એટલી વારમાં નેચરો માંથી પાસ.
આ બે હજાર આઠ નો આ વિડીયોમાં કે કે બે હજાર આઠ માં તમારે આરસીબી નો કેપ્ટન જે હતો ને એનું નામ નથી
સુધી કરવાની શું જરૂર? આમાં આમાં
રાહુલ દ્રવિડ, રાહુલ
ખબર.
મારી વાત સાંભળો.
આ પણ તને કોણ કે યાર?
દ્રવિડ, રાહુલ રાહુલ દ્રવિડ. હાલ
હા મારા ભાઈ,
જો ભાઈ, આ વ્લોગ અહીંયા થાય છે પૂરું, કારણ કે નવ મિનિટ થી વધુ અમે વ્લોગ ઉતારતા નથી.
પૂરો નહીં થાય ભાઈ,
બોલો બોલો
Good bye, good night.
પૂરો નહીં થાય ભાઈ, પૂરો નહીં થાય.
બોલ.
લાલ.
<laughs>